નમસ્કાર, પ્રજાપ્રિય ચેનલ BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, પાદરામાં કેટલાક દિવસ પહેલા એક બનાવ બન્યો હતો. એ બનાવ હતો પાદરાના ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસે વિરાજ નામનો પાદરાનો એક શખ્સ, એક વ્યક્તિ એના કામથી ત્યાં ઊભો હતો. એ તે સમયે એક વ્યક્તિ સ્વિફ્ટ ગાડી લઈને આવે છે, કોઈક ફોર વ્હીલર લઈને આવે છે અને વિરાજ નામના વ્યક્તિને મારી કે ગાળો દઈ એ ગાડીમાં બેસાડી દેવામાં આવે છે, ગોંધી દેવામાં આવે છે. ત્યારબાદ સમીર શાહ નામનો વ્યક્તિ, તેનો દીકરો અને અન્ય બે વ્યક્તિઓ આ આખા કાંડની અંદર જોડાયેલા હોય છે. વિરાજને ત્યાંથી ઉઠાવવામાં આવે છે. વિરાજને ત્યાંથી ઉઠાવીને તેના ઘરે લઈ જવામાં આવે છે. ત્યાં તેને માર મારવામાં આવે છે, ધાક ધમકીઓ આપવામાં આવે છે. ત્યારબાદ તેને વડોદરા તરફ એ જ ગાડીમાં લઈ જવામાં આવે છે. વડોદરા તરફ એ ગાડીમાં લઈ જતા સમયે તેનો મોબાઈલ લૂંટી લેવામાં આવે છે. તેને ક્યાંક ને ક્યાંક વિરાજના આક્ષેપોનું માનીએ તો વિરાજના કહેવા પ્રમાણે તેને ચપ્પુ બતાવી અને તેના બેગમાં પડેલા બે ચેક કે જે સહી કરેલા હતા એ સહી કરેલા ચેક પણ લઈ લેવામાં આવે છે. ત્યારબાદ આ સમગ્ર પ્રકરણ જે છે પાદરા પોલીસ સ્ટેશન પહોંચે છે. વિરાજ પાદરા ભાગી છૂટે છે વડોદરાથી અને પાદરા પોલીસ સ્ટેશન પહોંચે છે. વિરાજ તેના પિતા સાથે વાતચીત કરે છે અને તેના પિતા કહે છે કે તારા ભાઈએ સો નંબર પર ફરિયાદ કરી દીધી છે, તું પાદરા પોલીસ સ્ટેશન આવી જા. વિરાજ પાદરા પોલીસ સ્ટેશન પહોંચે છે, ડરેલો હોય છે, ગભરાયેલો હોય છે. ત્યારે પાદરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચતા વિરાજ સાથે સમાધાન કરવામાં આવે છે. વિરાજના આક્ષેપ એમ છે કે તેને પાદરા પોલીસ દ્વારા સમાધાન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ત્યાં સમાધાન થઈ ગયા પછી વિરાજ પર અન્ય ફોનો પણ આવવાના શરૂ થઈ જાય છે. વિરાજ ડરેલો હોય છે, ગભરાયેલો હોય છે. ચાર પાંચ દિવસ તે વ્યક્તિ ઘરની બહાર નથી નીકળતો, ચર્ચા નથી કરતો. પરંતુ પાદરાના વકીલ સાથે, તેના મિત્રો સાથે ચર્ચા કરતા તેને હિંમત મળે છે કે તેના સાથે બનાવ ખોટો બન્યો છે અને આ દુઃખદ બનાવ અને તેને કાયદાની મદદ લેવી જોઈએ, કાયદાકીય ફરિયાદ કરવી જોઈએ. આ દ્રઢ સંકલ્પ લેતા, મન મક્કમ કરતા વિરાજે નક્કી કર્યું કે હવે ફરિયાદ દાખલ કરવી છે. છેલ્લા ત્રણ દિવસથી વિરાજ ફરિયાદ કરવા માટે પાદરા પોલીસ સ્ટેશનના ચક્કર ખાઈ રહ્યો છે. પાદરા પોલીસ સ્ટેશન ખાતે વિરાજ પહોંચતા પાદરા પોલીસ સ્ટેશન જણાવે છે, પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તેમજ ત્યાંના કર્મચારી અધિકારીઓ દ્વારા વિરાજને જણાવવામાં આવ્યું કે તપાસ કરીશું અને તપાસ બાદ ફરિયાદ કરીશું. વિરાજને અસંતોષ થાય છે અને આ જ અસંતોષને લઈને વિરાજ વડોદરા જિલ્લાના એસપી સાહેબને મળવા જાય છે. ડીવાયએસપી એસપી સાહેબને મળ્યા બાદ તે બબ્બે વખત તેઓને મળે છે, પરંતુ ત્યાં પણ તેને યોગ્ય જવાબ નથી મળતો તેવા સ્પષ્ટ આક્ષેપ વિરાજના છે. ત્યાં લેખિત ફરિયાદ કરવા છતાં હજુ સુધી ત્રણ ચાર દિવસ વીતી જવા છતાં ફરિયાદ પાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ નથી. મિત્રો, કેટલાક બનાવો એવા હોય છે કે જેમાં પોલીસ તપાસ પણ નથી કરતી હોતી, ફરિયાદ થયા બાદ તપાસ શરૂ કરવામાં આવે છે. મારા પોતાના કેસમાં પણ એવું જ કંઈક થયું હતું. ત્યારે આ કેસમાં વિરાજ સાથે પોલીસ એમ જણાવે છે કે પહેલા તપાસ થશે અને તપાસ બાદ ફરિયાદ નોંધવામાં આવશે. ત્યારે વિરાજની એવી માંગણી છે કે મારા સાથે અપહરણ થયું છે, લૂંટ થઈ છે, મારામારી થઈ છે. તો લૂંટ, અપહરણ અને મારામારી જેવા ગંભીર બનાવમાં પણ હજુ સુધી ફરિયાદ લેવાઈ નથી. ઉલ્લેખનીય બાબત છે કે પાદરાના ડભાસા ગામે પણ એક મહિલાનું ગળું દબાવી કાન કાપી લઈ લૂંટ કરવામાં આવી છે. ત્યારે સતત આ પ્રકારના બનાવ પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ કરીએ ઠીક આ પ્રકારનો જવાબ વિરાજને અધિકારી દ્વારા આપવામાં આવ્યો હોય, આ પ્રકારના આક્ષેપ વિરાજના છે. ત્યારે વિરાજ દ્વારા આઈજી ડીઆઈજી સાહેબને પણ ફરિયાદ કરવામાં આવી છે અને તેઓને કહેવામાં આવ્યું છે કે મારી ફરિયાદ પાદરા પોલીસ સ્ટેશન નથી લેતું, માટે વહેલી તકે ફરિયાદ લે એવી આપ સાહેબ મને મદદ કરશો. ત્યારે વિરાજને અધિકારીઓ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે તેની ફરિયાદ લેવામાં આવશે, પરંતુ વિરાજ નામના વ્યક્તિની ફરિયાદ સમીર શાહ તેમજ તેનો દીકરો સાથે અન્ય બે વ્યક્તિઓ પર જે ફરિયાદ આક્ષેપો સાથે કરવામાં આવી છે તે ફરિયાદ પાદરા પોલીસ સ્ટેશનમાં ક્યારે નોંધવામાં આવે છે એ સમય જ બતાવશે.
મારું નામ વિરાજ છે, હું પાદરા રહું છું. ગઈ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ હું ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસે ઊભો હતો. ત્યાં મને પાદરાના રહેવાસી સમીરભાઈ શાહ, કૌમિલ શાહ, મેઘ શાહ અને નિખિલ મહેશ્વરી, આ ચાર લોકો આવ્યા અને મને ગાડીમાં બેસાડીને લઈ ગયા. જ્યાં મારી બાઇક હતી ત્યાં મારી બાઇકની ચાવી પણ લઈ લીધી અને મને ત્યાંથી ગાડીમાં બેસાડીને લઈ ગયા. ત્યાંથી મને મારી સોસાયટીમાં હું જ્યાં રહું છું ત્યાં મને લઈ ગયા અને ત્યાં મારી સોસાયટીમાં બધા વચ્ચે મને માર માર્યો અને મારી ફેમિલી સામે પણ જેમ તેમ મને બોલ્યા, ગાળો બોલ્યા અને મને માર્યો પણ. અને ત્યાંથી મારા પપ્પાને, મારા મમ્મીને કહીને મને એ લોકો વડોદરા લઈને રવાના થયા. વડોદરા જતાં જતાં ગાડીમાં મને બહુ જ માર માર્યો છે અને ત્યાં મારો મોબાઈલ પણ લઈ લીધો. જે મારી બેગ પણ મારી સાથે હતી. ત્યાં મને ચપ્પુ બતાવીને મારા બે ચેક પણ સાઇન કરેલા કોરા ચેક લઈ લીધેલા અને મને લઈ ગયા હતા J P road police station. J P road police station મને ભાગી જવાનો મોકો મળ્યો એટલે હું ત્યાંથી ભાગી ગયો. ત્યાંથી જઈને સીધો મેં મારા પપ્પાને કોલ કર્યો. મારા પપ્પાએ મને એવું જણાવ્યું કે તારો ભાઈ ત્યાં પાદરા પોલીસ સ્ટેશનમાં સો નંબર પર કોલ કરીને પાદરા પોલીસ સ્ટેશન ગતો રહ્યો છે, એટલે તું ત્યાંથી સીધો પાદરા પોલીસ સ્ટેશન પહોંચી જા. એટલે હું સીધો ત્યાંથી પાદરા પોલીસ સ્ટેશન પહોંચ્યો. પાદરા પોલીસ સ્ટેશનમાં આ ઘટના સામાન્ય સમજી મને ત્યાં આગળ સમાધાન કરાવી દીધું. ત્યાર પછી મેં ગભરાઈ ગયો હતો. ત્રણ ચાર દિવસ પછી મેં વકીલ મારા વકીલની સલાહ લીધી. ત્યાર પછી એમને મને જે રીતે કીધું એ રીતે મેં ફરિયાદ નોંધાવવા માટે સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ પાદરા પોલીસ સ્ટેશન પહોંચ્યો. પાદરા પોલીસ સ્ટેશન જતાં મને મારી ફરિયાદ લીધી નહીં. સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા ચાર વાગે મેં એસ ડીએસપી ઓફિસે ત્યાં ફરિયાદ માટે ગયો. ત્યાં પણ મારી ફરિયાદ લીધી ના. પછી સત્તર અઢાર તારીખે અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ હું ડીએસપી ઓફિસે મળવા ગયો. ડીએસપી સર મને મળ્યા. ડીએસપી સરે પાદરા પોલીસ સ્ટેશનમાં મારી સામે કોલ કર્યો અને ફરિયાદ લેવા માટે રજૂઆત કરી અને હું ત્યાંથી પાદરા પોલીસ સ્ટેશન આવી ગયો. પાદરા પોલીસ સ્ટેશનમાં હજુ પણ મારી ફરિયાદ લીધી નથી. મેં વારંવાર પીઆઈ સાહેબને રિક્વેસ્ટ કરતા તો પણ મારી ફરિયાદ લેવાઈ નથી. પછી મેં ડીએ ડીએસપી સાહેબને ફોન કર્યો. ડીએસપી સાહેબે મને એવું જણાવ્યું કે પીઆઈ સર જે કરે એ ઠીક છે. એટલે ત્યાંથી પણ મને ઇગ્નોર કર્યો અને ત્યાં મારો મારો મોબાઈલ નંબર પણ તેમને બ્લોક લિસ્ટમાં નાખી દીધો. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સરથી મને ન્યાય ન મળતા મેં ડીએસપી સરને રજૂઆત કરી. ડીએસપી સરે પણ મને એ જ કીધું કે પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સર જે કરે એ ઠીક છે. ત્યાર પછી મેં આઈજી સરને મેસેજથી મેં મારી રજૂઆત કરી, મારી કમ્પ્લેન કરી. ત્યાર પછી એમનો પણ મેસેજ આવી ગયો તુરંત કે આ બધી હકીકત જાણ્યા પછી એટલે ચકાસણી કરીશું. અને ત્યાર પછી મેં ડી ડીઆઈજી સરને પણ મેલના માધ્યમથી મેં એમને રજૂઆત કરી દીધી છે. ટૂંકમાં બસ છેલ્લે હું એ જ કહેવા માગીશ કે મારી જોડે જે થયેલું છે લૂંટ, મારામારી, અપહરણ, એનો મને ન્યાય મળે અને પાદરા પોલીસ સ્ટેશન મારી ફરિયાદ દાખલ કરી દે.